નમસ્કાર ગુજરાત, આજના વિડીયોમાં આપણે એક મહત્વપૂર્ણ સમાચાર વિશે મિત્રો વાત કરવાના છે. મુદ્દો એક મસ્ત છે. મુદ્દાની મિત્રો આપણે વાત કરીએ તો લોન માફીનો મુદ્દો ઉપર આપણે આજના આ વિડીયોની અંદર તમામ વસ્તુઓ મિત્રો આપણે આજે કવર કરવાના છે. મિત્રો સૌપ્રથમ વાત કરીએ આપણે તામિલનાડુ, રાજસ્થાન, ઝારખંડ, મિત્રો આ બધા એવા સ્ટેટ છે જ્યાં હાલ જ 2 લાખ રૂપિયાની મિત્રો લોન માફી જે છે એ માફ થઈ છે. વાત કરીએ આપણે ગુજરાતની અંદર તો મિત્રો ગુજરાતની અંદર લોન માફી ક્યારે થશે? છેલ્લી જે આપણી લોન માફી હતી મિત્રો એ 2018માં કરવામાં આવેલી હતી. પહેલાં તો મિત્રો આપણે એ સમજી લઈએ કે જે ખેડૂત હોય મિત્રો એ દેવા માફીમાં શું કરવામાં આવે છે, દેવામાં એ શું કરવાને મિત્રો આવે છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ કે હું ધારો કે હું ખેડૂત છું, મેં કાંઈ પણ XYZ વાવેતર કરેલું છે, માંડવીનું કોઈ કપાસનું કે તલનું કે કોઈ પણ મેં એક વાવેતર કરેલું છે મિત્રો. ચોમાસાની હાલ સિઝન છે, થાય એવું ઘણી વાર કે ચોમાસું સારું આવે, કોઈક વાર ખરાબ આવે, મારો જે પાક છે ને એ આખો ફેલ થઈ જાય છે, ઘણી વખત એવું થાય છે. હવે મારે બીજી વાવણી કરવી હોય તો મારે પૈસાની મિત્રો જરૂર પડે, પહેલું કારણ આ. બીજું કારણ આ મિત્રો કે ધારો કે કુદરતી આફત આવતી જ નથી અને મારું સારામાં સારું મિત્રો ઉત્પાદન થાય છે, હર વખતે થાય ને એનાથી ને ડબલ ઉત્પાદન થાય છે મારું, પરંતુ જ્યારે મિત્રો એને વેચવા જાઉં ત્યારે મને મિત્રો એનો સાચો ભાવ જ નથી મળતો. બીજું કારણ આ કે ખેડૂત જે છે મિત્રો એ દેવામાં આવતો જ જાય છે, એક સર્કલમાં ફસતો જ જાય છે. હવે મિત્રો આપણે એ વાત કરી લઈએ કે જ્યાં દેવા માફી છે કદાચ એ ન થાય તો ખેડૂત બહાર કેવી રીતના આવે? તો એક જ એનું કારણ છે મિત્રો કે એના પાકનો એને સાચો ભાવ મિત્રો મળે. ખેડૂતનું દેવું કેવું હોય, કેટલું હોય, 2 લાખ રૂપિયા, 3 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા કે 6 લાખ રૂપિયા મિત્રો. હવે એની પાસે ફક્ત ખાલી 20 કે 25 વીઘા પણ જમીન હોય ને તો એ એક મોસમમાં 8થી ને મિત્રો 9 લાખ રૂપિયા એક આરામથી ને મિત્રો એ કમાઈ શકે છે, જો એને સાચો મિત્રો ભાવ મળે તો. જેની લોન છે ને એ 1 કે 2 ઇન્સ્ટોલમેન્ટમાં મિત્રો કમ્પ્લીટ થઈ જાય છે. પરંતુ આપણે વાત કરીએ આપણું ગુજરાત જે છે એ હર વખતે સરકાર એને ઇગ્નોર કરી દેવામાં આવે છે. હવે હું આ સ્ટેટમેન્ટ મેં આપ્યું એના કારણો પણ છે મારી પાસે. ધારો કે આપણી પાસે એક સરકાર એક છે, આપણી પાસે મિત્રો 2 સ્ટેટ છે. મિત્રો આ ગુજરાતનું સ્ટેટ છે જ્યાં લોન માફી મિત્રો નથી થતી, સાચા ભાવ પણ નથી મળતા. મિત્રો આ સ્ટેટ છે તામિલનાડુ, રાજસ્થાન, દિલ્હી, આ બધા મિત્રો એવા સ્ટેટ છે જ્યાં મિત્રો પાકને સારો ભાવ પણ આપવામાં આવે છે, લોન માફી પણ કરવામાં આવે છે. કિસાનની જે યોજના જે છે આપણને જે 2000 રૂપિયાનો હપ્તો મળે છે એ જ 2000 રૂપિયાનો હપ્તો એ જ યોજના મિત્રો આ બીજા સ્ટેટની અંદર ફરી જાય છે મિત્રો. એ આ 6000ની 12,000 અથવા 9,000 રૂપિયા મિત્રો કરી દેવામાં આવે છે. તો શું ગુજરાતની અંદર પણ મિત્રો આ યોજના જે છે એ 6000થી વધીને 9,000 રૂપિયા થવી જોઈએ કે ના થવી જોઈએ? ગુજરાતની અંદર પણ મિત્રો લોન માફી થવી જોઈએ કે ના થવી જોઈએ? ગુજરાતની અંદર પણ મિત્રો સાચા ભાવ પાકના મળવા જોઈએ કે ના મળવા જોઈએ? હું કોઈ સરકારને ટાર્ગેટ નથી કરતો, પરંતુ આ બધા એવા ક્વેશ્ચન છે કે જે હું મારા પડોશીને ના કહી શકું કે ભાઈ જો આ આવી રીતના થઈ ગયું, એમાં કાંઈ ના કરી શકે મિત્રો. તો આ વિડીયાના માધ્યમથી આપણે સરકાર સુધી પહોંચવાનો એક પ્રયત્ન છે કે જો ખેડૂત છે ને ગુજરાતમાં 80થી પણ વધારે ટકા એવો ભાગ છે કે જ્યાં ખેડૂત લોકો છે અને એ લોકો મિત્રો મહેનત કરે છે, કામ કરે છે, આખો દિવસ કરે છે. આપણે રૂમની અંદર બેસીને આ બધું ખાલી વિચારી શકીએ, પરંતુ ઓન ગ્રાઉન્ડ રિયાલિટી કાંઈક મિત્રો જુદી છે આ વખતે, હે ને.
તો આપણે વાત કરીએ, અમે એક વોટ્સઅપની ચેનલ બનાવેલી છે, ત્યાં બધા આપણે એકજૂથ થઈને જો અવાજ ઉપાડીએ તો પાક જે છે એનો સાચો ભાવ મળે, એ મુદ્દો જે છે એનો ઉપર સુધી લઈ જવા માટે અમારી એક જવાબદારી છે, સ્ટેટમેન્ટ છે, ગેરંટી છે મિત્રો કે ખાલી તમે વોટ્સઅપમાં જોડાઓ, આ વિડીયોને મિત્રો લાઇક કરો, જેથી આ વિડીયો મિત્રો એ લોકો સુધી પહોંચે કે જે લોકો આ ડિસિઝન મિત્રો લઈ શકતા હોય. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. પાછી આવતીકાલે લોન માફી ઉપર આંકડા વિશે અને ઈમેલ વિશે અને અમે સરકારને કેવી રીતના સંપર્ક કરીએ છીએ એના ઉપર પણ આખો એક વિડીયો અમે બનાવીશું. તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. આપ સૌને મિત્રો ધન્યવાદ.